દાદા, ગાયત્રી ધામ દ્વારા મહાકેમ્પનું આયોજન કર્યું છે, કેટલી તારીખે છે, શું છે આખી વ્યવસ્થા?
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા આવતી 10 તારીખે નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ કેમ્પ રાખેલો છે. જેને મોતિયાનું ઓપરેશન કરવાનું હોય એ તમામને ફ્રીમાં ઓપરેશન કરી મણી બેસાડી રણછોડદાસ બાપુના આશ્રમે લઈ જઈ અને ફરી પાછા પરત પહોંચાડી અને તમામ વ્યવસ્થા ફ્રીમાં કરવામાં આવેલી છે. અને જે દર્દીને મોતિયો આવ્યો હોય એમને આધાર કાર્ડની એક ઝેરોક્ષ સાથે લેતી આવવાની અને બધું ફ્રીમાં છે, જમવાનું, રહેવાનું. તો આજુબાજુના ધારી તાલુકાના, અમરેલી જિલ્લાના લોકોએ લાભ લેવા વિનંતી. સાથે સાથે દાંતનો કેમ્પ રાખેલો છે, એમાં દાંત કાઢી દેવો, ચાંદીપુર દેવી, બધી વ્યવસ્થા ફ્રીમાં છે. તો આપ એનો પણ બધા લાભ લ્યો. સર્વરોગ કેમ્પની અંદર તાવ આવતો હોય, માથું દુખતું હોય, શરદી, ઉધરસ, પગ દુખતા હોય એને 15 દિવસની દવા ફ્રીમાં આપવામાં આવશે. તો આપ આજુબાજુમાંથી આપની જાણકારી મળી હોય તો બીજાને જાણકારી આપી અને વધુમાં વધુ લોકો લાભ લે તેવી નમ્ર વિનંતી.